ખેડા જિલ્લાના ત્રણ મુખ્ય યાત્રાધામો. 1. dakor શ્રી રણછોડરાયજી મંદિર. dakor ખેડા જિલ્લાનું સૌથી પ્રખ્યાત યાત્રાધામ છે. અહીં ભગવાન શ્રી કૃષ્ણનું ભવ્ય રણછોડરાયજી મંદિર આવેલું છે. એવું મનાય છે કે ભગવાન કૃષ્ણ દ્વારકા છોડીને ભક્ત બોડાણાના કહેવાથી ડાકોરમાં આવીને વસ્યા હતા. ગોમતી નદીના કિનારે આવેલું આ મંદિર ગુજરાત અને ભારતભરમાંથી લાખો ભક્તોને આકર્ષે છે. 2. વડતાલ શ્રી સ્વામિનારાયણ મંદિર. વડતાલ સ્વામિનારાયણ સંપ્રદાયનું એક ખૂબ જ મહત્વનું ધામ છે. અહીં ભગવાન સ્વામિનારાયણે સ્વહસ્તે ખાતમુહૂર્ત કર્યું હતું અને સંવત 1881માં આ ભવ્ય લક્ષ્મીનારાયણ મંદિરનું બાંધકામ પૂર્ણ થયું હતું. વડતાલ ધામ સ્વામિનારાયણ સંપ્રદાયના અનુયાયીઓ માટે આસ્થાનું પ્રમુખ કેન્દ્ર છે. 3. galteshwarmahadev મંદિર. ખેડા જિલ્લાના ઠાસરા તાલુકામાં મહીસાગર અને ગળતી નદીના સંગમ સ્થાને આવેલું galteshwarmahadev મંદિર એક ઐતિહાસિક અને ધાર્મિક સ્થળ છે. આ પ્રાચીન શિવ મંદિર તેની સ્થાપત્ય કલા માટે પણ જાણીતું છે, જો કે તેનું શિખર અધૂરું છે. દર વર્ષે અહીં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શનાર્થે આવે છે. આવી રસપ્રદ માહિતી જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ અને ફોલો કરો.